આ પણ ડેઝ હાઈ પર ટ્રેડ થઈ રહ્યો છે. અદાની પોર્ટ્સ ડેઝ લોથી તો ખાસી અત્યારે ખરીદારી વધી રહી છે, કઈ રીતે સલાહ આપશો અહીંયા?
સો અદાની પોર્ટ પણ અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક ડેલી ચાર્ટ પર આપણને હાયર હાયરનો ફોર્મેશન ફોર્મ કરતો જોવા મળ્યો હતો. ત્યાં આપણને અત્યારના એક જે હાયર લેવલ હતું ત્યાં આપણને કન્સોલિડેશન પણ બનતું જોવા મળ્યું છે અને એનું બ્રેકઆઉટ આપણને અત્યારના કન્ફર્મ થતું જોવા મળી રહ્યું છે. ચૌદસો પચાસની આસપાસના લેવલ્સ હતા જે એક હર્ડલની જેમ કામ કરતા જોવા મળી રહ્યા હતા. અત્યારે એની ઉપર આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે, જે પોઝિટિવ સાઇન છે સ્ટોક માટે. સો technically અહીંયા તમે એક્સપેક્ટ કરીને ચાલી શકો છો કે નિયર ફ્યુચરમાં શોર્ટ ટર્મ મોમેન્ટમ અગર આપણે કન્સિડર કરીએ તો નિયરલી પંદરસો સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળી શકે છે, જ્યાં બેઝ આપણને બનતો જોવા મળી શકે છે ચૌદસો ત્રીસ રૂપિયાની આસપાસના લેવલ પાસે.
કોઈ નહીં, रहने दे, मैं बाद में लेके जाऊँगा।
અગર જો પંદરસોના લેવલ સરપાસ થાય છે અને એની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળે છે તો પંદરસો પચાસ સુધીના લેવલ્સ પણ આપણને આવતા જોવા મળી શકે છે. તો અદાની પોર્ટ પણ અત્યારના કરંટ લેવલ પર ઘણો અટ્રેક્ટિવ લાગી રહ્યો છે, તો તમે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
પંદરસો પચાસ સુધીના લેવલ્સ પણ બતાવી શકે છે કે વ્યૂ પોઝિટિવ આપણને અદાની પોર્ટના કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. અન્ય સ્ટોક જે ધ્યાનમાં આવી રહ્યો છે અત્યારે એક બાયોકોન પર જ વ્યૂ લઈએ ફાર્મામાંથી, કારણ કે વોલ્યુમ બેઝડ બાઇંગ છે અહીંયા. વિરાટ, બે ટકા ઉપર છે અત્યારે બાયોકોન. આમ તો ડેઝ હાઈથી થોડું પ્રોફિટ બુકિંગ છે, સ્ટોક હજુ મજબૂત છે, કઈ રીતે સલાહ આપશો?
સો બાયોકોન પણ આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક rounding bottom sort of formation form કરતો જોવા મળ્યો હતો. ચારસો રૂપિયાની આસપાસના લેવલ્સ છે, જે એક સ્ટ્રોંગ હર્ડલની જેમ પહેલા પણ કામ કરતો જોવા મળ્યા હતા અને અત્યારે પણ આપણને એ જ લેવલ પાસેથી રિજેક્શન આવતું જોવા મળી રહ્યું છે. સો અગર ચારસોના લેવલ સરપાસ થાય છે અને એની ઉપર સસ્ટેન કરે છે તો એક સારી મોમેન્ટમ અહીંયાથી આપણને બનતી જોવા મળી શકે છે, લીડ કરી શકે છે ચારસો ચાલીસથી લઈને ચારસો સાઠ સુધીના લેવલ્સ માટે. નીચે આપણે એક સપોર્ટ બનતો જોવા મળી શકે છે ત્રણસો ને એંસી રૂપિયાની આસપાસના લેવલ પાસે. તો ફિલહાલ માટે તમે આને વોચમાં રાખીને ચાલી શકો છો. જો ચારસોની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળે તો ત્યાંથી તમે ચારસો ચાલીસ, ચારસો સાઠના ટાર્ગેટ માટે ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
હમ ચારસો ચાલીસ ચારસો સાઠ આસપાસના પણ એક લેવલ્સ બતાવી શકે છે વ્યૂ બાયોકોન માટે. એસબીઆઈ પર આપણે હમણાં ચર્ચા કરી છે, પરંતુ અત્યારે બ્રેકિંગ જે આવતા જોઈ રહ્યા છે સૂત્રો તરફથી, આજે સાંજે ક્યુઆઈપીની જાહેરાત થઈ શકે છે. આ એક બ્રેકિંગ એસબીઆઈ માટે આપણને આવતું દેખાડી રહ્યું છે અને ક્યુઆઈપીનો ભાવ સાતસો નેવુંથી આઠસો પ્રતિ શેર જે છે એ શક્ય આપણને બનતો જોઈ રહ્યા છે. સૂત્રો તરફથી આ એક એક્સક્લુસિવ સમાચાર આપણને ખાસ કરીને આવતા દેખાડી રહ્યા છે એસબીઆઈ માટે. હજુ સુધી જોઈએ તો એસબીઆઈ તરફથી ખબરને લઈને કોઈ પ્રતિક્રિયા નથી, આ સૂત્રો તરફથી સમાચાર છે અને સ્થાનિક મ્યુચ્યુઅલ ફંડ અને એની સાથે ક્યુઆઈપીની એક સારી ડિમાન્ડ પણ આવતી આપણને ખાસ કરીને બતાવી રહ્યા છે. એટલે હાલના ભાવથી જોઈએ બેથી ત્રણ ટકાના ડિસ્કાઉન્ટ પર ક્યુઆઈપી શક્ય છે અને એસબીઆઈના ક્યુઆઈપીનો ભાવ હમણાં જ જે રીતે આપણે જાણ્યું સાતસો નેવું અને આઠસો પ્રતિ શેર, એટલે બેથી ત્રણ ટકા હાલનો જે ભાવ ચાલે છે ત્યાંથી ડિસ્કાઉન્ટ પર સાત હજાર કરોડ ક્યુઆઈપીમાં અને એની સાથે એલઆઈસીની એક એન્કર બોલી પણ શક્ય છે. અને એસબીઆઈના ક્યુઆઈપીના ભાવની સાથે ડિસ્કાઉન્ટ અને આજે સાંજે ક્યુઆઈપીની એક જાહેરાતની એક શક્યતા બનતી જોઈ રહ્યા છે. જલ્દી જ પચીસ હજાર કરોડનો ક્યુઆઈપી એસબીઆઈ દ્વારા આપણને આવતો દેખાઈ શકે છે. તો હવે આ એક ફોકસમાં તો રહેશે એસબીઆઈ પર, આપણે ઓલરેડી વિરાટની સાથે ચર્ચા કરી છે, તો આગળ વધીએ અને અન્ય સ્ટોક પર હવે નજર કરી લઈએ. આ સિવાયના સ્ટોક પર અત્યારે એક ઘટનારા સ્ટોક પર એક વ્યૂ લઈએ તો બજાજ ઓટો છે વિરાટ, એક ટકાનું પ્રેશર અત્યારે સ્ટોક બતાવી રહ્યું છે. બજાજ ઓટો કઈ રીતે સલાહ આપશો?
સો બજાજ ઓટોને અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક નેગેટિવિટી સાથે જ આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી બધી જ જે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ છે, શોર્ટ ટર્મથી લઈને લોંગ ટર્મ, બધીની નીચે અત્યારે કારોબાર થતો જોવા મળી રહ્યો છે. એડિશનલી આરએસઆઈ પર પણ આપણે જોઈએ તો મિડ પોઈન્ટ પાસેથી હર્ડલ ફેસ કરીને આપણને નેગેટિવ તરફ નેગેટિવિટી તરફ વધતો જોવા મળી રહ્યો છે. સો પોસિબલ છે કે અહીંયા આપણે જે નેગેટિવિટી છે આગળના આગળના દિવસોમાં પણ કન્ટિન્યુ થતી જોવા મળી શકે. પહેલો લેવલ નીચેમાં સાત હજાર છસો ને સાહીઠનો બનતો જોવા મળી રહ્યો છે અને અગર જો એની નીચે આપણને સ્લિપ થતું જોવા મળે છે તો ચાર સાત હજાર ચારસો સુધીના લેવલ્સ પણ આવતા જોવા મળી શકે છે. તો અહીંયા અગર તમારા પાસે છે તો પ્રેફર છે કે તમારે એક્ઝિટ લઈ લેવું જોઈએ, અધરવાઇઝ તમે શોર્ટ ક્રિએટ કરીને પણ ચાલી શકો છો.
સાત હજાર ચારસો સુધીના પણ નીચલા લેવલ્સ આપણને અહીંયાથી જતા બતાવી શકે છે બજાજ ઓટો માટે. આગળ નજર કરીએ તો ડિક્સન ટેક, ખાસ કરીને અધિગ્રહણના સમાચાર છે, શાનદાર તેજી જોવા મળી છે. બ્રોકરેજ રિપોર્ટ પણ અહીંયાથી બુલિશ છે. આ બધા પર માહિતી જાણી લઈએ સહયોગી તૃપ્તિ કપુરિયા પાસેથી. તૃપ્તિ, કઈ રીતે આ સ્ટોકની અપડેટ છે?
અગર ડિક્સન ટેકનિકલ જો આપણે વાત કરીએ છે, ખૂબ જ શાનદાર પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે. છેલ્લા એક મહિનામાં લગભગ દસ ટકાથી વધુના આપણને એક સારા રિટર્ન્સ આપ્યા છે. તે સાથે એ પણ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં પાસઠ ટકા સીએજીઆર સાથે આપણને આ શેર જે છે વધતો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને આજે પણ પોઝિટિવ સમાચાર આપણે સમક્ષ આવતા જોવા મળ્યા છે. કંપની જે છે ત્યાં અધિગ્રહણ કરવા જઈ રહી છે. ખાસ કરીને ક્યુ ટેક ઇન્ડિયામાં તેઓ એકાવન ટકા હિસ્સાનું તેઓ કંપની અધિગ્રહણ કરશે અને કેમેરા અને ફિંગરપ્રિન્ટ્સ મોડ્યુલના ઉત્પાદનને મજબૂત બનાવવા માટે કંપની અધિગ્રહણ કરવા જઈ રહી છે. બીજી તરફ જેવીના સમાચાર પણ આપણે સમક્ષ આવતા જોવા મળ્યા છે. તેમને ચોંગ કિંગ યુઆઈ પ્રેઝન્શન સાથે તે કંપનીએ જેવી કર્યા છે. ખાસ કરીને લેપટોપ અને મોબાઈલ્સનો જે કમ્પોનન્ટ છે તેના માટે કંપનીએ જેવી કર્યા છે. એ સાથે એ પણ જણાવવાનું રહેશે કે આ મહિને કંપનીએ લાઇટેનિયમ ટેકનોલોજી સાથે પણ કંપનીએ જેવી કર્યા હતા. એટલે ખાસ કરીને કંપની તરફથી જે અધિગ્રહણ થઈ રહ્યું છે, જેવી થઈ રહ્યા છે, તેને કારણે કરીને આવનારા સમયમાં તેમના બિઝનેસ તો અપડેટ થતા જોવા મળશે, તેમના માર્જિન અને આવકમાં પણ એક સારો ગ્રોથ જોવા મળી શકે છે. તે સાથે હવે બ્રોકરેજ રિપોર્ટ પણ ખાસ અહીંયા પોઝિટિવ વ્યૂ આપી રહ્યા છે. ખાસ કરીને શરૂઆત આપણે નોમુરાથી કરશું. ડિક્સન ટેક તરફથી આપણે બાય રેટિંગ્સ છે, ટાર્ગેટ એકવીસ હજાર ચારસો ને નવ રૂપિયા પ્રતિ શેર આપ્યા છે. તેમનું કહેવું છે કે ક્યુ ટેક ઇન્ડિયાના અધિગ્રહણ દ્વારા કેમેરા મોડ્યુલ્સમાં કંપનીની અહીંયા એન્ટ્રી થતી આપણને જોવા મળશે અને પ્રેઝન્સ કમ્પોનેન્ટ દ્વારા કંપનીએ ચોંગ કિંગ યુઆઈ સાથે seventy four is to twenty સિક્સના ratio સાથે તેમને અહીંયા જેવી કર્યા છે અને ક્યુ ટેક ઇન્ડિયામાં કંપની એકાવન ટકા હિસ્સો જેવો ખરીદશે. બીજી તરફ સીએલએસએના રિપોર્ટ પર નજર કરશું, તેઓ પણ અહીંયા પોઝિટિવ રિપોર્ટ આપી રહ્યા છે. આઉટ પરફોર્મનો રેટિંગ આપી રહ્યા છે. ટાર્ગેટ તેમને ઓગણીસ હજાર રૂપિયા પ્રતિ શેરના આપ્યા છે. તેમનું કહેવું છે કે કેમેરા મોડ્યુલ દ્વારા કંપની જે તે સ્માર્ટફોનના વેલ્યુ એડિશન પર પણ હવે કંપની ફોકસ કરશે. ક્યુટેક ઇન્ડિયામાં એકાવન ટકા હિસ્સાનું અધિગ્રહણ કરવા જઈ રહી છે. કંપની સાથે ચોંગયુંગ સાથે પણ કંપનીએ જેવી કર્યા છે અને ખાસ કરીને કંપનીએ એચકેસી જેવીથી તેમને સ્માર્ટફોન વેલ્યુ એડિશનમાં પંદરથી સત્તર ટકાથી વધુ એક પિસ્તાલીસથી પંચા અને પિસ્તાલીસ ટકા પંચાવન ટકાની એક એક શક્યતા પણ અહીંયા તેઓ જોઈ રહ્યા છે અને માર્જિન જે છે કંપનીના દોઢસોથી બસો બેસિસ પોઈન્ટનો ઉછાળો પણ આવી શકે છે તેવા પોઝિટિવ વ્યૂ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. એટલે ચાંદી ડેફિનેટલી આના કાઉન્ટર આપણે જોઈ રહ્યા છે, સતત ને સતત એક આઉટ પરફોર્મ પ્રદર્શન તો દેખાડી જ રહ્યા છે અને આજે પોઝિટિવ સમાચારનું પણ ઇમ્પેક્ટ આપણને આજે જોવા મળી રહ્યું છે.
જી તૃપ્તિ, આભાર આપનો આ સ્ટોક પર માહિતી માટે. તો વિરાટ, વ્યૂ લઈએ ડિક્સન ટેક માટે. જે રીતે આજે સમાચાર બાદની એક પોઝિટિવિટી અને ટોપ એફએનઓ ગેનર છે, લોંગ બિલ્ટઅપ પણ થઈ રહ્યું છે સ્ટોક પર, જે મજબૂતી અને આજે ઇનફેક્ટ પ્રી ઓપનથી જ એક ખરીદદારી છે, ગેપ અપ ઓપનિંગ થયું, કઈ રીતે સલાહ આપશો અહીંયા?
સો જે રીતના આપણે હમણાં રિસેન્ટલી ડિસ્કસ કર્યું એ રીતના ડિક્સન ટેકનોલોજી મને કરંટ લેવલ પર ઘણો સારો લાગી રહ્યો છે. નીચેમાં પંદર પાંચસોની આસપાસના લેવલ છે, સારા બેઝની જેમ કામ કરતા જોવા મળી શકે છે. સત્તર હજારની આસપાસના લેવલ છે જ્યાં આપણે બેક ટુ બેક રિજેક્શન જોયું છે, તો સેવન્ટીન થાઉઝન્ડ એક ઇમિડિયેટ હર્ડલ હોઈ શકે છે, પરંતુ જો આ લેવલ સરપાસ થાય છે તો ઉપરમાં સત્તર સાતસો સુધીના લેવલ્સ પણ આપણને આવતા જોવા મળી શકે છે. એક પોઝિટિવ આઉટલુક સાથે તમે ડિક્સન ટેકનોલોજી પર ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
આઉટલુક પોઝિટિવ ડિક્સન ટેક માટે અને હમણાં પણ આપણે પ્રી ઓપનની આસપાસ જ એકવાર ચર્ચા પણ કરી હતી અને ઓપનિંગ પણ ઘણું મજબૂત બતાવ્યું છે. ટાટા ટેક માટે ઇનિશિયલ ટ્રેડ્સમાં જ્યાં ખરીદદારી છે ટાટા ટેકનોલોજીસ છે વિરાટ, દોઢ ટકા આસપાસ ઉપર ડેઝ હાઈના લેવલ પર ટ્રેડ થઈ રહ્યો છે. ગઈકાલે પણ પરિણામ બાદની એક મજબૂતી આ સ્ટોક બતાવી રહ્યું હતું, કઈ રીતે સલાહ આપશો?
સો ટાટા ટેકનોલોજી રિસેન્ટલી સારું એવું ડેવલપમેન્ટ આપણને અહીંયાથી બનતું જોવા મળ્યું છે, કારણ કે જે રીતના આપણને કરેક્શન આવતું જોવા મળ્યું હતું, હવે ક્યાંક ને ક્યાંક સ્ટોપ થયું છે અને ફરીથી પોઝિટિવ ડિરેક્શનમાં સ્ટોક મૂવ થવાનો સ્ટાર્ટ થયો છે. સો પોસિબલ છે કે અગર જો આ લેવલ આપણે જાળવી રાખે છે, જે વીસ દિવસ અને પચાસ દિવસ એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર રિસેન્ટલી હવે મૂવ થવાનું સ્ટાર્ટ કર્યું છે અને આ લેવલ જો જળવાઈ રહે છે સાતસો વીસની આસપાસના લેવલ્સ, તો પોસિબલ છે કે એક ઉછાળો આપણને બનતો જોવા મળે આઠસો રૂપિયા સુધીના લેવલ્સ પાસે, જે આપણે રિસેન્ટલી સ્વિંગ હાઈ પણ બનતા જોવા મળ્યા હતા. આઠસોની ઉપર સરપાસ થવું ઘણું ઇમ્પોર્ટન્ટ રહેશે ટુ ચેન્જ the trend. અત્યારના એક બેરિશ ચાર્ટ સેટઅપ બન્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે શોર્ટ ટર્મ મોમેન્ટમ છે અત્યારના પોઝિટિવ બનતી જોવા મળી રહી છે. તો આઠસો રૂપિયા સુધીના લેવલ્સ આપણને નિયર ફ્યુચરમાં આવતા જોવા મળી શકે છે, જ્યાં સાતસો વીસ એક સારા સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે.
સાતસો વીસનો એક સપોર્ટ ટાટા ટેક માટે ધ્યાનમાં રાખો. અને ટાટા ટેકનોલોજીસ પર આપણે ચર્ચા કરી છે, તમને સાથે એ પણ જણાવી દઈએ કે આજે સાડા બાર વાગે કંપનીનું મેનેજમેન્ટ પરિણામ અંતર્ગત ચર્ચા કરવા પણ આપણી સાથે જોડાશે. અન્ય સ્ટોક પર એક વ્યૂ, પેટીએમ. સતત આ સ્ટોકમાં આપણને એક મજબૂતી આગળ વધતી જોઈ રહ્યા છે અને પેટીએમમાં એક સપ્તાહમાં એટલે પાંચ સેશન છેલ્લા જુઓ વિરાટ તો આઠ નવ ટકાના પોઝિટિવ રિટર્ન્સ આપણને મળ્યા છે. કઈ રીતે વ્યૂ આપશો પેટીએમ પર?
સો પેટીએમ પર એક સારું પોઝિટિવ ડેવલપમેન્ટ બનતું જોવા મળી રહ્યું છે. Technically વીકલી ચાર્ટ પર પણ જોઈએ તો ક્યાંક ને ક્યાંક cup and handle sort of formation form થતી જોવા મળી રહી છે. ડેલી ચાર્ટ પર વાત કરીએ તો ડેલી ચાર્ટ પર પણ આપણને સારું એવું પુશ બનતું જોવા મળ્યું છે. કરંટ લેવલ ઘણો ઇમ્પોર્ટન્ટ છે. વન થાઉઝન્ડની આસપાસના લેવલ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ લેવલની જેમ કન્સિડર કરી શકાય એવું છે, કારણ કે પ્રીવિયસલી જે રીતના આપણે ફોર્મેશન જોઈ રહ્યા છે તો આ લેવલે જ હતો જે હર્ડલની જેમ કામ કરતો જોવા મળી રહ્યો હતો. સો અગર વન થાઉઝન્ડની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળે છે અને એક પોઝિટિવિટી અહીંયા યથાવત રીતે જોવા મળે છે, તો પોસિબિલિટી છે કે ખૂબ જ ટૂંક સમયમાં આપણને અગિયારસોથી લઈને તેરસો સુધીના લેવલ્સ ઓપન થતા જોવા મળી શકે. નીચે સારો એવો સપોર્ટ આપણને બનતો જોવા મળી રહ્યો છે નવસો ને ત્રીસ રૂપિયાની આસપાસના લેવલ પાસે, તો અહીંયાથી પોઝિટિવિટી આપણને બનતી જોવા મળી શકે છે. ટાર્ગેટ્સ ઘણા સારા છે, રિસ્ક રિવોર્ડ બી ફેવરેબલ છે, તો તમે આને ખાસ વોચમાં રાખીને ચાલી શકો છો.
ખાસ એક ધ્યાનમાં રાખી શકો છો. એક વ્યૂ પેટીએમ માટે બનતો જોઈ રહ્યા છે. અન્ય સ્ટોક આઈટીમાંથી એક ટેક મહિન્દ્રામાં ખરીદદારી બનતી જોઈ રહ્યા છે. વિરાટ, પાંચ ટકા આસપાસ મજબૂતી સ્ટોક છે અને ડેઝ લોથી ખરીદદારી થોડી વધી છે. કઈ રીતે સલાહ આપશો ટેક મહિન્દ્રા?
સો ટેક મહિન્દ્રાનું કાઉન્ટર મને હજી પણ ક્યાંક ને ક્યાંક પ્રેશરમાં કારોબાર થતું થઈ શકે એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના આપણે એમાં હાયર લેવલ લેવલથી બેક ટુ બેક હર્ડલ બનતા જોવા મળી રહ્યા છે કે જે સેલિંગ પ્રેશર આવતું જોવા મળી રહ્યું છે, એ જોતા લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક હજી અહીંયા આપણને નેગેટિવિટી બનતી જોવા મળી શકે. આજના દિવસની વાત કરીએ તો એક સારો એવો પુશ આપણને બનતો જોવા મળ્યો હતો સોળસો રૂપિયા ટુવર્ડ્સ, પરંતુ ત્યાંથી આપણને ફરીથી રિજેક્શન આવતું જોવા મળ્યું. પંદરસો એંસીની આસપાસ અત્યારના કારોબાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાન્સીસ છે કે અહીંયા આપણને નેગેટિવિટી હજી પણ બનતી જોવા મળે. નીચેની સાઈડ પર લેવલ્સ ઓપન થતા જોવા મળી શકે છે પંદરસો રૂપિયા સુધીના અને ઉપરની સાઈડ પર હર્ડલ ફેસ થતું જોવા મળી શકે છે સોળસો સોળસો વીસની આસપાસના. તો એક નેગેટિવિટી હજી પણ અહીંયા આપણને બનતી જોવા મળી શકે છે.
હમ નેગેટિવિટી હજુ આપણને આ સ્ટોક બતાવી શકે છે. એક વ્યૂ ટેક મહિન્દ્રા માટે. અપોલો હોસ્પિટલ ફ્લેટ છે, પરંતુ થોડી ઘણી એક ખરીદદારી અત્યારે જોઈ રહ્યા છે આપણે સાત હજાર ત્રણસો સિત્તેરના લેવલ્સ પર પ્રોફિટ બુકિંગ સાથે, એટલે ડેઝ ગઈકાલનું જે ક્લોઝિંગ હતું હાઈ પર અને એક ઘટાડા સાથે ગેપડાઉન ઓપનિંગ હતું, પરંતુ હવે ડેઝ લોથી થોડું રિકવર થઈ રહ્યું છે અપોલો હોસ્પિટલ્સ. અહીંયા શું કરવું જોઈએ વિરાટ?
સો અહીંયા મને અપોલો હોસ્પિટલ અગર તમે લોંગર પર્સપેક્ટિવથી વિચારતા હોય કે તમારો જે ટેન્યુર અગર લાંબો હોય તો આ બહુ સારો સ્ટોક છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે અપવર્ડ ચેનલની અંદર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે, higher higher low formation form કરતો જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ડેલી ચાર્ટ પર પણ આપણે જે રીતના જોઈ રહ્યા છે, સો બેક ટુ બેક આપણને પચાસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ પાસેથી સપોર્ટ લેતો જોવા મળી રહ્યો છે. તો એક સારો સપોર્ટ આપણને લોઅર એન્ડથી બનતો જોવા મળી રહ્યો છે. જે રીતના તમે પણ કહ્યું, આજના દિવસમાં લોઅર એન્ડથી આપણને સારું એવું બાઇંગ બનતું જોવા મળ્યું, સાત હજાર ત્રણસો સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળ્યા, ત્યાંથી પુશ બનતું જોવા મળી રહ્યું છે. સો પોસિબલ છે કે અહીંયાથી આપણને સાત હજાર છસો એક ઇમિડિયેટ લેવલ બનતો જોવા મળી શકે છે. નીચેની સાઈડ પર સાત હજાર એકસોનું લેવલ એક સારા સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે છે. જો અગર સાત હજાર છસોના લેવલ સરપાસ થાય છે, એની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળે છે, તો અહીંયા આઠ હજાર સુધીના લેવલ્સ પણ આપણને આવતા જોવા મળી શકે છે. તો એક પોઝિટિવિટી માટે તમે અપોલો હોસ્પિટલને ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
એક પોઝિટિવિટી એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે અપોલો હોસ્પિટલ. ફરી અત્યારે જોઈ રહ્યા છે ખરીદદારી થોડી આવી હતી ડેઝ લોથી, પરંતુ એક ફરી પ્રોફિટ બુકિંગ અને ડેઝ લોના લેવલની આસપાસ આપણને આ સ્ટોક આજે ખાસો વોલેટાઇલ આજ માટે તો એક કારોબાર થઈ રહ્યો છે. આ સિવાયના સ્ટોક માટેનો એક વ્યૂ લઈએ. ટોપ લૂઝર છે શ્રીરામ ફિનાન્સ. વિરાટ, સવા બે ટકા જેટલું દબાણ સ્ટોક પર અત્યારે આપણને આવતું જોઈ રહ્યા છે. કઈ રીતે સલાહ આપશો, શું કરવું જોઈએ ઘટાડે શ્રીરામ ફિનાન્સમાં?
સો શ્રીરામ ફાઇનાન્સ આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી એક હર્ડલ ફેસ કરી રહ્યો છે. સાતસો પાંચ, સાતસો સાત રૂપિયાની આસપાસ બેક ટુ બેક રિજેક્શન્સ બનતા જોવા મળી રહ્યા છે, પરંતુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર એ છે કે લોઅર એન્ડથી આપણને સારું બાઇંગ બનતું જોવા મળ્યું છે. Lower trend line upward moving છે, તો ક્યાંક ને ક્યાંક એક ascending triangle sort of formation અત્યારે આપણને ડેલી ચાર્ટ પર બનતી જોવા મળી રહી છે. તો અહીંયાથી ફિલહાલ માટે તમે વેટ એન્ડ વોચ કરીને ચાલી શકો છો, પરંતુ જો સાતસો પાંચ, સાતસો છ ના લેવલ સરપાસ થાય છે એની ઉપર આપણને મોમેન્ટમ બનતી જોવા મળે છે, વોલ્યુમ બેઝ કારોબાર થતો જોવા મળે છે, તો અહીંયા તમને એક સારી ઓપોર્ચ્યુનિટી બનતી જોવા મળી શકે છે, જ્યાં નીચેની સાઈડ પર સાતસો સાહીઠ એક સારા સપોર્ટની જેમ કામ કરતો જોવા મળી શકે છે અને ઉપરની સાઈડ પર વાત કરીએ તો નિયરલી આઠસો રૂપિયા સુધીના લેવલ્સ આપણને અહીંયાથી ઓપન થતા જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે તમે આને વોચમાં રાખો, પરંતુ જો અગર સાતસો પાંચ, સાતસો છ ની ઉપર જાય છે તો ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો.
હમ.